ગરમ દૂધમાં મિક્સ કરો ખજૂર, પતિને થશે લાભ, પત્ની થશે ખુશ. દૂધને સંપૂર્ણ ખોરાક માનવામાં આવે છે. દૂધ આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. શિયાળાની સવારે ગરમ દૂધ ઘણા ફાયદા આપે છે. ઘણા લોકો દૂધમાં બદામ, કેળા અને હળદર નાખીને પીવે છે. જો તમે બીમારીઓથી બચવા માંગો છો તો શિયાળામાં ગરમ દૂધમાં ખજૂર નાખીને ખાવાથી તમને અઢળક ફાયદા મળશે. ખજૂરમાં protein, antioxidant, vitamin A, vitamin C, calcium, zinc અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો હાજર હોય છે, જેનાથી સ્વાસ્થ્યને ફાયદો થાય છે. દૂધમાં ખજૂર મિક્સ કરીને પીવાથી થતા ફાયદા. 1. સ્કીન માટે ફાયદાકારક. ખજૂરમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી હોય છે. દૂધમાં ખજૂર મિક્સ કરીને પીવાથી સ્કીનને ફાયદો થાય છે, જેના કારણે ખીલ જેવી સમસ્યા દૂર થઈ જાય છે. 2. પાચન સુધારે છે. ખજૂરમાં ભરપૂર માત્રામાં પાચન સુધારતા પોષકતત્વો હોય છે. તે પાચન તંત્ર માટે ફાયદાકારક છે. દૂધમાં ખજૂર મિક્સ કરીને પીવાથી પાચન સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. 3. હાડકાને બનાવે છે સ્વસ્થ. ખજૂર મિક્સ કરીને દૂધ પીવાથી હાડકાં સ્વસ્થ રહે છે. આ રીતે દૂધમાં કેલ્શિયમ સિવાય મેગ્નેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ જેવા પોષક તત્વોનો સમાવેશ થાય છે, તો તે સ્વાસ્થ્યને ફાયદો કરે છે. 4. વજન વધારવા માટે. ખજૂર મિક્સ કરીને દૂધ પીવાથી વજન વધે છે. જો તમે પાતળા છો અથવા તમારું શરીર નબળું છે, તો ખજૂર સાથે દૂધ પીવું ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. 5. એનિમિયામાં ફાયદાકારક. ખજૂરમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે. દૂધમાં ખજૂર ભેળવીને ખાવાથી એનિમિયા મટે છે. એનિમિયા જેવા રોગોમાં ખજૂર ફાયદાકારક છે. ખજૂર રક્ત પરિભ્રમણને સુધારવાનું કામ કરે છે. 6. સ્ટેમિનામાં થશે વધારો. જે પુરુષોને રાત્રે સમાગમ સંબંધિત સમસ્યા હોય તેવા લોકોને દૈનિક દૂધ ખજૂરનું સેવન કરવું જોઈએ. આનાથી તમારો સ્ટેમિના વધશે, જે સાથે સાથે તમારા શુક્રાણુની ગુણવત્તા પણ સુધરશે.